વિસનગર ફતેહ દરવાજા વિસ્તારના સૌગુણ સોસાયટીમાં ગંદકીનું સામ્રાજ્ય. વિસનગર સૌગુણ સોસાયટીમાં નિયમિત સફાઈ થતી નથી. સોસાયટીમાં વરસાદમાં પાણીના ખાબોચિયા ભરાઈ જાય છે, જેથી મચ્છરનો ઉપદ્રવ થાય છે અને રોગચાળો ફેલાવાની સંભાવના રહે છે. સૌગુણ સોસાયટીમાં ચારે બાજુ ગંદકીના ઢગ છે. ડોર ટુ ડોર કચરાનું વાહન પણ નથી આવતું. એ પછાત વર્ગ રહેતો હોવાથી તંત્ર દ્વારા ધ્યાન આપવામાં નથી આવતું તેવું સ્થાનિકોનું કહેવું છે. સૌગુણ સોસાયટીમાં ગટર લાઇન ખરાબ છે, પાણીની લાઇન પણ બદલવાની છે. પાક્કા રસ્તાનો અભાવ છે. વર્ષોથી લોકોની આવી માંગ છે, પરંતુ વિસનગર પાલિકાના બહેરા કાને અવાજ નથી સંભળાતો એવું સૌગુણ સોસાયટીના લોકોનું કહેવું છે. જ્યાં જુઓ ત્યાં ગંદકી દેખાય છે. જો ગંદકીના કારણે રોગચાળો ફેલાશે તો એનો જવાબદાર કોણ રહેશે? હવે જોવાનું રહ્યું કે તંત્ર આના પર કોઈ એક્શન લેશે ખરા?
આ જે ગટર ઉભરાય છે, નગરપાલિકામાં ફરિયાદ કરી હતી?
કરી હતી ને. આ 10 દિવસથી ધક્કા ખા ખા કરીએ. કચરા ચોકન નાખવા જવાનું? કચરા કે કચરા વાળો કે કચરા નહીં નાખવાના, કે પાણી વાળો પાણી ગટરનું બધું ભેગું આવે, કાળું મેસ પાણી આવે. એવું પાણી પી બીમાર ના થઈએ અમે? કલાક સુધી પાણી બહાર જવા દઈએ, અડધો કલાક પાણી આલે.
અરે છોકરા છોકરા તો
હોતું નહીં. હવે મારા છોકરા બીમાર પડે, શું કરવાનું?
નાના છોકરાઓ બધો એકલા
બધાય નહીં રમતા હોય.
અરે ડોશીઓ બાપી છો બે ખાટલામાં.